જય શ્રી કૃષ્ણ, અન્નપૂર્ણા ડોટ કોમ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ગુલકંદ. જે ગુલકંદ માટે મેં પાંચસો ગ્રામ ગુલાબના દેશી ફૂલ લીધેલા છે, ગુલાબી જે તાજા હોય છે તે, અને એમાંથી એના જે દાંડલા હોય એ તોડી અને પાંખડીઓને અલગ કરી લીધેલી છે. તો આ પાંખડીઓ અત્યારે ચારસો ગ્રામ છે. તો એને આપણે બે ત્રણ પાણીથી ધોઈ લેશું અને પછી એને સરસ ધોવાઈ જાય એટલે એને આપણે સૂકવી દઈશું. મિત્રો, બજારમાં પણ ગુલકંદ મળતું જ હોય છે, પણ આપણે ઘરે બનાવવાનો આનંદ કંઈક અનેરો હોય છે. અને બજાર કરતાં ચોખ્ખું, સ્વચ્છ અને પાછું પણ થોડુંક સસ્તા ભાવમાં બની જાય છે. અને આપણે નજર સામે જ બનાવતા હોઈએ એટલે ખાતરીપૂર્વકનું હોય છે. એટલે તમે જો ઉનાળામાં આ રીતે બનાવો તો કંઈ મોંઘું ખાસ પડતું નથી. અને જો સાકર નાખીને બનાવો તો વધારે હેલ્ધી બને છે, કે જેના તમે નાના બાળકોને પણ દઈ શકો છો. કે ઉનાળામાં જે કોઈને નસકોરી ફૂટતી હોય, જે પિત્તની બળતરા થતી હોય, કોઈને માથું દુખતું હોય, તો મિત્રો જો આ રીતે તમે જોઈ શકો કે મેં પાંખડીઓ ધોઈ અને કોરી કરવા રાખી દીધેલી છે. હવે આને હું પંખા નીચે આ રીતે પાથરી અને એને બે ત્રણ કલાક માટે સુકાવા દઈશ, જેથી એને બહારની થોડી પંખાની હવા લાગે, થોડી બહારની હવા લાગે, બસ તડકો ન લાગવો જોઈએ. અને બીજી બાજુ મેં આ જે ચારસો ગ્રામ પાંખડીઓ હતી ને, તો એની સામે મેં છસોથી સાતસો ગ્રામ જેટલી સાકર લીધી છે. તો સાકરને હું આ રીતે કૂટી અને પછી એને થોડીક ઝીણી થાય ને એટલે પછી મિક્સરમાં કાઢી લઈશ. ડાયરેક્ટ તમે જો મિક્સરમાં કાઢો તો મિક્સરના બગડી જવાની ચાન્સ રહે છે. એટલે આ રીતે હું એને મોટા મોટા ટુકડા છે તો થોડા નાના નાના કરી અને પછી મિક્સરમાં કાઢી લઈશ અને પછી તમને હું આગળની પ્રોસેસ બતાવું છું. ત્યાં તો ગુલાબની પાંખડીઓ પણ સુકાઈ જશે. તો મિત્રો, આ રીતે મેં બધી સાકરના જે મોટા ગાંગડા હતા એને ભાંગી અને નાના નાના ટુકડા કરી લીધેલા છે. એવું નથી કે સાકર જ નાખવી, તમે ખાંડ પણ નાખી શકો છો અને આવી રીતે પણ તમે બનાવી શકો છો, પણ આ તો જલ્દી બની જાય ને એટલે હું એને મિક્સરમાં દળી અને એકદમ ઝીણો પાવડર બનાવી નાખીશ, એટલે કે જે ગુલકંદ આપણું બે ત્રણ દિવસમાં જ બની જાય. અને આ કુદરતી રીતે આપણે જે ગરમ કરીને ચાસણી કરીને એને એવી રીતે નથી કરવું. તો તમે જુઓ, અત્યારે મેં આ બધી સાકરને પીસી અને એકદમ ઝીણો પાવડર બનાવી લીધેલો છે. તો હવે હું તમને બતાવીશ કે કઈ રીતે કરવાનું છે. કે જો પહેલાં ગુલાબની પાંખડીઓ નાખી, પછી એમાં સાકર મિક્સ કરી અને એક ચોળી અને આમ ચટણી જેવું બનાવવાનું છે. બાકી તમે બરણીમાં એક થર સાકરનો, એક ગુલાબની પાંખડીઓનો, ફરી સાકરનો, ફરી ગુલાબની પાંખડીઓનો, આ રીતે એને થર ઉપર થર કરી અને પણ તમે કાચની બરણીમાં ભરી અને તડકે રાખી શકો છો, જે દસ બાર દિવસમાં તમારું ગુલકંદ તૈયાર થશે. અને આ છે ને જે બે ત્રણ દિવસમાં જ થઈ જશે કે આ રીતે સાકર અને પાંખડીઓને ચોળી. પણ એક તમારે વાતનું ધ્યાન રાખવાનું છે કે પાણી બિલકુલ ન રહેવું જોઈએ, કારણ કે આ ગુલકંદ આપણે સાચવવું છે. તો આ રીતે મેં બધી સાકર અને બધી પાંખડીઓને ચોળી અને આ રીતે ભરી લીધેલી છે. આને તમારે દબાવી અને એક દિવસ માટે એમને એમ રહેવા દેવાનું છે, એટલે થોડી સાકર મેલ્ટ થશે, પીગળશે. પીગળી જાય એટલે આપણે જો આ તમે જોઈ શકો છો કે બીજા દિવસે આ રીતે બધી જ સાકર ઓગળી ગઈ છે. હવે આને હું એક બરણીમાં કાઢી અને તડકે મૂકીશ કે જેથી બેથી ત્રણ દિવસમાં તમા સરસ મજાનું ગુલકંદ ખાવા માટે રેડી થઈ જશે. અને તમે જો ચોળ્યા વિના એવી રીતે મૂકો છો તો આઠ દસ દિવસ થશે એને ઓગળતા, અને આ બે ત્રણ દિવસમાં થઈ જશે.
તો મિત્રો, આ રીતે હું બધું જ ગુલકંદ આમાં ભરી લઈશ. આ કાચની બરણી અને જે ચમચોને લ્યો ને એ સ્વચ્છ લેવાના છે, ધોયેલા, જરા પણ પાણી ન હોવું જોઈએ. અને આની ઉપર હું પછી સફેદ કપડું બાંધી અને તડકામાં બે ત્રણ દિવસ રાખી દઈશ.
તો હવે ત્રણ દિવસ પછી આપણે આ ગુલકંદ ખોલીને જોઈએ છીએ.
બસ.
રોજ એ હું તડકે મૂકતી અને એ રાત્રે એમાં ચમચાથી હલાવી લેતી. તો ત્રણ દિવસ પછી આપ જોઈ શકો છો. તો હવે એમાં અડધી ચમચી હું ઇલાયચી પાવડર નાખીશ અને દોઢેક ચમચી જેટલી વરિયાળી છે લીલી, અને એમાં બે ચમચી જેટલું હું મધ એડ કરીશ જેથી ક્રિસ્ટલ ના બને. તો આ રીતે સરસ હલાવી અને ગુલકંદ તૈયાર છે, જે ગરમીઓમાં ખૂબ સારું. અને આ ઘરનું બનાવેલું છે અને પાછી સાકર નાખીને બનાવેલું છે, એટલે નાના બાળકોને પણ તમે દઈ શકો ગરમીમાં, જેને પિત્ત થતું હોય, ગરમીના હિસાબે માથાનો દુખાવો હોય, પેટમાં બળતરા થતી હોય, એ લોકો એમને પણ ખાઈ શકે અને દૂધમાં પણ લઈ શકે છે. તો હું તમને કાઢીને બતાવું છું.
મિત્રો, મારી વાનગીઓ જો તમને ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરો. Thank you.